મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ મુમલ અને મહેન્દ્રની અમર પ્રેમ ગાથા, સો કોસની સફર. રાજસ્થાન એટલે રણ. રણ પ્રદેશમાં પણ ઘણા સ્મારકો તો સ્થિત જ છે, કિલ્લાઓ અને મહેલો પણ સ્થિત છે. જ્યાં કિલ્લાઓ અને મહેલો હોય ત્યાં રાજાઓ અને રાજકુંવરો પણ હોવાના જ. રાજાઓ હોય એટલે રાજ્ય પણ હોવાનું જ અને રાજ્ય હોય એટલે પ્રજા પણ હોવાની જ. કંઈ રાજાઓ ખાલી સ્મારકોના રાજા નથી હોતા. એ માટે પ્રજાનું હોવું અત્યંત આવશ્યક છે. પ્રજામાં અનેક જાતિઓ પણ હોય છે અને એમાં પુરુષો અને સ્ત્રીઓ પણ હોવાની જ અને કુંવારિકાઓ પણ હોવાની જ. આની તો અનેક પ્રેમ કથાઓ અમર છે. પણ રાજસ્થાનમાં અનેક નાના નાના રાજ્યો હતા, એમાં પણ પ્રજા વસતી જ હતી. એ બે રાજ્યો વચ્ચે યુદ્ધ ન થાય તો પ્રેમ સંબંધ તો બંધાય જ નહીં. વળી રાજસ્થાનનું રણ કે એનો વિસ્તાર પહેલાં તો ભારતનો જ એક ભાગ હતો. એમાં અત્યારનો પાકિસ્તાનનો સિંધ પ્રદેશ પણ આવી જાય છે. આ સિંધ પ્રદેશમાં પણ રાજપૂતો રાજ્ય કરતા હતા. એ રાજાઓ અને રાજ્યમાંથી બીજા રાજ્યોમાં અવરજવર કરતા હતા. તે વખતે તો આ સરહદો ન હતી જેમાં પાસપોર્ટ અને વિઝાની જરૂર પડે. એ લોકો વારંવાર ઘણી લાંબી મુસાફરી કરીને એકબીજાના રાજ્યોમાં કામે અવારનવાર આવતા રહેતા. એમાં જ રાજ્યમાં રાજાઓ અને રાજકુંવરો આવતા હતા. તે રાજ્યના રાજાઓને ત્યાં રાજકુંવરીઓ પણ હોવાની જ. હવે વારંવાર અવરજવર થતી હોય તો આ રાજકુંવરીઓ રાજાઓ કે રાજકુંવરો પર મોહિત થવાની. પ્રેમ એ તો ઈશ્વરની દેન છે, એ તો પલકવારમાં જ થઈ જાય, એ કંઈ કરવો પડતો નથી. એ માટે સરહદો અને સીમાઓ હોય તોય શું અને ના હોય તોય શું? પ્રેમને વળી ક્યાં સીમાની કોઈ જરૂર હોય જ છે. આવો પ્રેમ ક્યારે જ અમર થતો હોય છે. બાકી પ્રેમ તો બધાને જ થતો હોય છે. એમાં વળી એક રાજ્ય રાજસ્થાન હોય અને એ પણ રાજસ્થાનની જૂની રાજધાની લોદ્રવા હોય અને બીજું રાજ્ય સિંધ પાકિસ્તાન હોય, તેવું મહત્ત્વ તો અત્યારના સમયમાં ઘણું જ ગણાય. એ તો સારું છે કે એ સમયમાં થયો હતો. જો અત્યારના સમયમાં થયો હોત તો મીડિયા કહેત આ પ્રેમ કથાનું મહત્ત્વ એ સમયમાં જ નહીં પણ અત્યારના સમયમાં પણ ઘણું છે. એવી તો કઈ પ્રેમ કથા હતી કે આટલી મહત્ત્વની છે? અત્યારે પણ એવો પ્રશ્ન સહેજ કોઈના મનમાં આવ્યા વગર રહે નહીં. એ પ્રેમ કથા આપણે સૌ જાણી લઈએ, માણી લઈએ, કારણ કે અત્યારના સમયમાં તો આ બે સરહદી દેશોની પ્રેમકથા છે. આમ તો આપણી ઘણી બધી પ્રેમકથાઓ આ સરહદી પ્રાંતમાં જ થયેલી, પણ એ દરેકનું પોતપોતાનું રીતેનું મહત્ત્વ છે.
અને એ ઉત્તમ જ છે, એમાં કોઈ જ બેમત નથી. આ પ્રેમકથા કંઈક આવી છે. આ પ્રેમકથા છે અદ્વિતીય સુંદરતાની માલિકણ રાજપૂત રાજકુમારી મુમલ અને અદમ્ય અપ્રિતમ સાહસના પ્રતીક ઉમરકોટ સિંધ પાકિસ્તાનના રજપૂત રાણા મહેન્દ્રસિંહની. એકવાર આ રાણા મહેન્દ્રસિંહ શિકાર કરતી વખતે રાજકુમારી મુમલની મેડી પાસેથી પસાર થતા હતા, જ્યાં તેમની નજરો મળી અને બંને એકબીજાને જોઈને મંત્રમુગ્ધ થઈ ગયા. રાજા મહેન્દ્ર રોજ જ એક જ રફતારથી દોડતા ઊંટ પર સવાર થઈને સો કોસ દૂર આ રાજકુમારી મુમલને મળવા લોદ્રવા જેસલમેર આવતા. પરંતુ કોઈક ગેરસમજણને કારણે આ બંને દીવાનોના પ્રેમ પોતાના આખરી અંજામ સુધી પહોંચે એ પહેલાં જ એનો દુઃખદ અંત આવી ગયો અને એમની આ પ્રેમકથા આ થારના રેગિસ્તાનમાં અમર થઈ ગઈ. અમરકોટના રાણા વિસલના દીકરાનું નામ હતું મહેન્દ્ર. ગુજરાતના રાજા હમીર જાડેજા એનો બનેવી હતો. આ બંને લગભગ ઉંમરમાં સરખા જ હતા. એ બંને વચ્ચે દોસ્તી પણ બહુ જ ગહેરી અને ગાઢ હતી. એ બંને વચ્ચે બનતું પણ બહુ જ સારું. એક દિવસે એ બંને પોતાના શિકારનો પીછો કરતા કરતા દૂર દૂર લોદ્રવા રાજ્યની કાક નદી પાસે આવી પહોંચ્યા. એમનો એ શિકાર તો પોતાની જાન બચાવવા કાંક નદીમાં કૂદી ગયો. શિકાર છોડીને એમણે અહીં તહીં નજર દોડાવી તો નદીની પેલી તરફ એટલે કે સામે કિનારે એક સુંદર બગીચો અને એમાં બનેલી એક બેમાળી મેડી નજરે પડ્યો. વિશ્રામ કરવાના ઈરાદાથી એ બંને નદી પરના બગીચામાં પ્રવેશ કર્યો. ત્યાં રાજા મહેન્દ્રની મુલાકાત એ બગીચાની અને એ મેડીની માલિકણ મુમલ સાથે થઈ ગઈ, જે પોતાની સહેલીઓ અને દાસીઓ સાથે ત્યાં જ રહેતી હતી. પોતાના સેવકોને કહીને મુમલે એમને ખૂબ ખાતરદારી કરાવી. આરામ કરી લીધા પછી થોડીવાર પછી પોતાના સેવક દ્વારા કહેવડાવી એમાંથી કોઈ એકને પોતાની પાસે બોલાવ્યો મુમલે. હમીર જે પદમાં મહેન્દ્રથી મોટો હતો એટલે મહેન્દ્રએ એ પહેલાં રાજકુમારી મુમલ પાસે જવાનું કહ્યું. મેડીના એક ચોકમાં એક અજગર ફેણ ફેલાવીને બેઠો હતો. હમીર બહુ જ ડરી ગયો અને ભાગીને એક ખૂણામાં જતો રહ્યો કે કોઈ આટલા ખતરનાક જાનવરો સાથે રહેવાવાળી મુમલ કોઈ દાયણ છે જે પુરુષોને મારીને ખાઈ જાય છે. હવે મહેન્દ્રનો વારો આવ્યો. જ્યારે આગળ વધ્યો તો ત્યાં તેણે વાઘ નજરે પડ્યો. મહેન્દ્રએ પોતાના ભાલાથી જોરથી એના પર વાર કર્યો અને વાઘની ખાલમાં ભરેલું ભૂસું પણ બહાર આવી ગયું. ત્યારે જ એને ખબર પડી કે મુમલ એની પરીક્ષા લઈ રહી છે. કાચની ફર્શ પર કરીને સીડીઓ ચડીને મહેન્દ્ર મુમલની મેડીમાં પ્રવિષ્ટ થયો. સામે મુમલ ઊભી હતી. એને જોતાં જ મહેન્દ્ર થડકી ઉઠ્યો. એ એવી લાગી રહી હતી કે કાદલમાં વીજળી ના ચમકતી હોય. પગની પાની સુધી પહોંચે એટલા કાળા વાળ જાણે કોઈ નગીનામાંથી જમીન પર ના ઉતરી હોય.
ચંપાની ડાળી જેવી એની કલાઈઓ, બહુ જ સુંદર આંખો, જાણે એવી લાગી રહી હતી કે કોઈ મળ ભરેલો પ્યાલો ના હોય, તપેલા કુંદન જેવો એના શરીરનો રંગ, વક્ષ જેવી કંઈ સાંચામાં ન ઢાળવામાં આવી હોય, પેટ એટલે જાણે પીપળાનું પાન. અંગ અંગ એનું ઉછળી રહ્યું હતું. મહેન્દ્ર તો એણે જોઈને દંગ જ રહી ગયો. એની નજર તો મુમલના ચહેરા પરથી ખસતી જ ન હતી. એક એકી સટે મુમલને જોતો જ રહી ગયો. તો બીજી તરફ મુમલ પણ કંઈક એવું જ વિચારતી હતી. મુમલ મનમાં એ જ કહેતી કે શું તેજ છે આ નવજવાનના ચહેરા પર અને નયનમાં શું ખંજર છે. એ બંનેની નજરો એકબીજાના પરથી ખસવાનું નામ જ ન લેતી. આખરે મુમલે પોતાની નજરો ઢાળીને એને નીચી જોઈ ગઈ અને પછી એણે મહેન્દ્રનું સ્વાગત કર્યું. એ બંનેએ અલક મલકની ખૂબ વાતો કરી. વાત વાતમાં એ બંને એકબીજાને ત્યારે દિલ દઈ બેઠા એને ખબર જ ના પડી અને એ પણ ખ્યાલ ન રહ્યો કે રાત ક્યારે ખતમ થઈ ગઈ અને સૂર્યોદય ક્યારે થઈ ગયો. ત્યાં હમીરને મહેન્દ્રની સાથે કોઈ અનહોની ન થઈ જાય એ વિચારમાં વિચારમાં એ પણ આખી રાત ઊંઘ્યો નહીં. સવારે એ બંને પોતપોતાની રાજધાની જવા તૈયાર થયા. મહેન્દ્રને મુમલને છોડીને પાછું પોતાના રાજ્યમાં જવાનું મન તો ન થતું હતું, પણ મુમલને ફરી પાછા જલ્દીથી મળીશું એવો વાયદો આપી એ બંને વિદાય થયા અને એ બંને ત્યાંથી ચાલી નીકળ્યા. પણ આખા રસ્તામાં મહેન્દ્રને મુમલ સિવાય બીજું કશું નજર જ ન આવતું હતું. અમરકોટ પહોંચીને મહેન્દ્ર એ મુમલને મળવા માટે એક યુક્તિ વાપરી. એણે ઊંટોના એક ટોળામાં એક એવું ઊંટ તલાશ્યું જે રાતોરાત લોધરા જઈને સવાર થતાં જ પાછું ઉમરકોટ આવી શકે. બહુ જલ્દીથી એની આ તલાશ ચિતલ નામના એક ઊંટના રૂપમાં પૂરી થઈ ગઈ. પછી તો પૂછવું જ શું, દરરોજ મહેન્દ્ર સજીધજીને ચિતલ પર સવાર થઈને એની પ્રાણપ્યારી પ્રીતિમના મુમલ પાસે લોદ્રવા પહોંચી જતો. ત્રીજા પહરમાં એ ચિતલ પર સવાર થઈને જતો અને સવાર થતાં પહેલાં તો એ પાછો અમરકોટ આવી જતો. આ સિલસિલો લગભગ આઠ મહિના ચાલ્યો. આ મહેન્દ્ર વિવાહિત હતો અને એને સાત પત્નીઓ હતી. ધીરે ધીરે એ પત્નીઓ મહેન્દ્ર મુમલના પ્રેમની બાબતમાં ભનક લાગી ગઈ અને એમને એ પણ ખબર પડી ગઈ કે દરરોજ રાત્રે એ ચિતલ નામના ઊંટ પર સવાર થઈને મુમલને મળવા માટે લોદ્રવા જાય છે. ઈર્ષ્યાથી બળી બળીને ખાખ થઈ ગયેલી રાજા મહેન્દ્રની પત્નીઓએ ચિતલના પગ તોડાવી નાખ્યા. જ્યારે મહેન્દ્રને આ વાતની ખબર પડી તો એણે તરત જ રફતારથી ભાગી શકે એવા બીજા ઊંટની તલાશ કરી. આ વખતે એને ઊંટ તો ના મળ્યું, પણ એક ઊંટડી મળી, જે ઝડપથી તો ભાગતી હતી, પણ ઉંમર અને અનુભવી કમીને કારણે એને રસ્તાઓની જાણકારી બહુ જ ઓછી હતી. બહરહાલ એક રાત્રે મહેન્દ્ર એકવાર ફરીથી મુમલને મળવા નીકળી પડ્યો અને જેવો અંદેશો હતો એવું જ થયું. રસ્તો ભટકતી લોદ્રાવાની જગ્યાએ બાડમેર પહોંચી ચૂક્યો હતો.
જ્યારે મહેન્દ્રને પોતાના ભૂલનો અહેસાસ થયો તો એને બમણી રફતારથી ઊંટડીને લોધરાવાની દિશામાં હંકારી. ત્યારે રાત ઘણી પડી ચૂકી હતી અને મુમલ સહેલીઓ સાથે મહેન્દ્રનો ઇંતજાર કરતા કરતા સૂઈ ચૂકી હતી. એ સમયે મુમલની બહેન સુમલ પણ મેડીમાં એની સાથે જ હતી. સહેલીઓની સાથે એ બંને બહેનોએ મોડી રાત સુધી રમતો રમ્યા. સુમલે આ રમતમાં પુરુષના કપડાં પહેર્યા હતા અને પુરુષનો અભિનય કર્યો હતો અને એ વાતો કરતી કરતી પુરુષના કપડાં પહેરીને જ મુમલના પલંગ પર એની સાથે સૂઈ ગઈ. મહેન્દ્ર જ્યારે મેડીએ પહોંચ્યો, એને સીડીઓ ચડી જોયું, મુમલના કક્ષમાં ઘૂસ્યો, તેણે જોયું કે મુમલ તો કોઈ પુરુષ સાથે સૂઈ ગઈ છે. આ દ્રશ્ય જોતાની સાથે જ મહેન્દ્રને તેવું લાગી ગયું કે એક સાથે હજારો વીંછીઓ એને ડંખ ના માર્યો હોય અને હૈયે હાથમાં પકડેલા ચાબુક ત્યાં જ પડી ગયો અને ચૂપચાપ ત્યાંથી ઉલટા પગે પાછો ફર્યો અને ત્યાં ગયો હતો એવો જ પાછો અમરકોટ આવી ગયો. એ મનોમન એવું વિચારતો હતો કે મુમલ માટે હું મારા પ્રાણ ન્યોછાવર કરવા તૈયાર હતો એ તો આવી નીકળી, જેના માટે હું કોસો દૂર જતો હતો એ તો પરપુરુષ સાથે સૂતેલી મને જોવા મળી. ધિક્કાર છે આવી સ્ત્રીઓ પર. સવારે જ્યારે મુમલની આંખો ખુલી તો એની નજરે મહેન્દ્રના હાથમાંથી છૂટી ગયેલી ચાબુક પર પડી. એ સમજી ગઈ કે મહેન્દ્ર આવ્યો હતો અને કોઈ કારણોસર એ કોઈક વાતે નારાજ થઈને ચાલ્યો ગયો હશે. એનું મગજ ઘણી કલ્પનાઓ કરતું હતું, ઘણા વિચારો એના મગજમાં ઘુમરાતા હતા. કેટલાક દિવસ સુધી મુમલ મહેન્દ્રનો ઇંતજાર કરતી રહી કે આવશે ત્યારે બધી ગલતફહેમીઓ દૂર થઈ જશે, પણ મહેન્દ્ર તો આવ્યો જ નહીં. મુમલ એના વિયોગમાં ફીકી પડી ગઈ. એણે સમજવા ગજવાપણું છોડી દીધું, શણગારનો પણ ત્યાગ કર્યો અને ખાવા પીવાનું પણ છોડી દીધું. એની કંચન જેવી કાયા કાળી પડવા લાગી. મુમલે મહેન્દ્રને ઘણી ચિઠ્ઠીઓ લખી, પણ મહેન્દ્રની પત્નીઓ એ ચિઠ્ઠીઓને મહેન્દ્ર સુધી પહોંચવા જ ન દીધી. એક દિવસ મુમલે જાતે જ અમરકોટ ઉપર જવા રથ તૈયાર કર્યો, જેથી અમરકોટ જઈને મહેન્દ્રને મળી એનો વહેમ દૂર કરી શકાય. અમરકોટમાં મુમલના આવવા મળવાનો આગ્રહ જોઈ મહેન્દ્રે વિચાર્યું કે કદાચ મુમલ ગંગા જેવી પવિત્ર છે, લાગે છે કે મને જ કોઈ ગેરસમજ થઈ ગઈ હતી. અને મહેન્દ્રએ સંદેશ મોકલાવ્યો કે સવારે એને મળવા આવશે. મુમલને આ સંદેશથી આશા બંધાણી. રાત્રે મહેન્દ્રએ વિચાર્યું કે જોવું તો ખરો કે મુમલ મને કેટલો પ્રેમ કરે છે. તો સવારે એણે સેવકને શીખવાડીને મુમલના તંબુકામાં મોકલ્યો. નોકર તો રડતો માથું પછાડતો મુમલના તંબુમાં પહોંચ્યો અને કહેવા લાગ્યો, રાણા મહેન્દ્રને રાતના કાળા નાગે ડંખી લીધો છે, જેનાથી એનું મૃત્યુ થયું છે. નોકરના મોઢેથી આટલું સાંભળતાની સાથે જ મુમલ ધરતી પર પછડાઈ પડી અને મહેન્દ્રના વિયોગમાં એના પ્રાણ પંખેર ઉડી ગયા. મહેન્દ્રના મુમલના મૃત્યુના સમાચાર સાંભળીને એ જ વખતે પાગલ થઈ ગયો અને થારના રેગિસ્તાનમાં એ પોતાની પ્રિયતમા મુમલની યાદમાં ભટકતા ભટકતા એને પોતાના પ્રાણ ત્યાગી દીધા. અંતમાં હિન્દીની જાણીતી લેખિકા ડૉક્ટર મીનાક્ષી સ્વામીએ મુમલ મહેન્દ્રની પ્રેમકથા નામનું પુસ્તક લખ્યું છે. એમાં પ્રેમનું બહુ જ સરસ વર્ણન કરવામાં આવ્યું છે. થારના રણમાં આજે પણ લોકગીતોમાં આ પ્રેમકથા ગવાય છે. મુમલની કલાત્મક મેડીના વખાણ આજે પણ રાજસ્થાનની લોકગીતોમાં કરવામાં આવે છે. જેસલમેરની પ્રાચીન રાજધાની લોદ્રવા એ જેસલમેરથી માત્ર ચૌદ કિલોમીટર દૂર છે. ત્યાં એક કાક નદીની કિનારે આજે પણ મુમલની મેડીના અવશેષો મોજૂદ છે, જે અહીંયા અમર પ્રેમ કથાના મુખ ગવાહ બન્યા છે. મરુભૂમિમાં સુંદર બેટી કે વહુને મુમલની ઉપમા આપવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત જેસલમેર રણ મહોત્સવમાં પણ દર વર્ષે મિસ મુમલ સૌંદર્ય પ્રતિયોગિતા થાય છે, જેમાં ભાગ લેવા માટે દેશ વિદેશની ઘણી યુવતીઓ આવે છે. જે લોકોને આ પ્રેમ કથા યાદ નથી તેઓ પણ કોક વાર તો જ્યારે જેસલમેર ગયા હશે ત્યારે ત્યાંના મુમલ નામની ઘણી હોટલો છે, તેમાં ઉતર્યા પણ હશે કે કોક આ નામના ઢાબામાં, રેસ્ટોરન્ટમાં જમ્યા પણ હશે. આના વિશે કોઈક જાણવાની દરકરાર સુદ્ધા નથી લીધી, જે વિશે દરેક જાણવું જોઈએ અને બની શકે તો જીવનમાં આવો પ્રેમ કરી એકવાર તો એ નિભાવવો પણ જોઈએ જ, તો જ આવી પ્રેમી કથાઓ અમર બનશે. રાજસ્થાનનો એક અર્થ એ પણ છે કે પ્રેમ અને ત્યાગ, સાચું કે નહીં? જન્મે જય અધ્વરી. મિત્રો, હવે આપણે બીજા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર. ચેનલને સબસ્ક્રાઈબ.